હળવદના મહેન્દ્રસિંહ પઢિયારનું નેપાળમાં મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા "In Honour of the Best Partner of MDO" એવોર્ડથી સન્માનિત. ગુજરાતમાં પ્રથમવાર મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન એટલે કે એમડીઓ મેડિકલ એજ્યુકેશન ક્ષેત્રે એક નવો માઇલસ્ટોન સ્થાપીને ઇતિહાસ રચ્યો છે. હળવદના મહેન્દ્રસિંહ પઢિયારનું નેપાળમાં ગુજરાતમાંથી સૌથી વધુ વિદ્યાર્થીઓને એમબીબીએસમાં એડમિશન અપાવ્યા હતા. તેમનું મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા "In Honour of the Best Partner of MDO" એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં પ્રથમવાર મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન એટલે કે એમડીઓ મેડિકલ એજ્યુકેશન ક્ષેત્ર એક નવો માઇલસ્ટોન સ્થાપીને ઇતિહાસ રચ્યો હતો. તારીખ 6 સપ્ટેમ્બર 2025, સ્થળ સરદાર પટેલ નેશનલ મેમોરિયલ, શાહીબાગ, અમદાવાદ. થીમ સફર સપનાઓની મંજિલ સુધી ભવ્ય રીતે Pre Departure Students Parents Get Together 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 350થી વધુ એમબીબીએસ વિદ્યાર્થીઓ, 1000થી વધુ ગર્વિત વાલીઓ, 100થી વધુ પ્રતિષ્ઠિત શિક્ષકો અને 50થી વધુ એમડીઓ ટીમે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું આઇકોનિક વ્હાઇટ કોટ સેરેમની, જ્યાં વિદ્યાર્થીઓને સ્ટુડન્ટમાંથી ડોક્ટર બનવાની સફર પ્રથમ પળનો અનુભવ કર્યો. આ ક્ષણ ગર્વ, ભાવના અને અવિસ્મરણીય યાદોથી ઓતપ્રોત યાદગાર બની હતી. આ પ્રસંગના ચીફ ગેસ્ટ તરીકે હાર્દિક પટેલે પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં વિદ્યાર્થીઓને ઉમંગ અને વિશ્વાસ સાથે આગળ વધવા પ્રોત્સાહિત કર્યા અને દરેક આશાવાન ડોક્ટરના દિલમાં નવી આશા પ્રગટાવી હતી. Doctor Umang Patel, founder and international medical education expert, વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું કે "Ready to fly MBBS abroad" માત્ર સપનું નથી, હવે તે એક મુવમેન્ટ છે અને કેવી રીતે એમડીઓના સાથથી વિદેશની આ એમબીબીએસ એજ્યુકેશન યાત્રા સફળ થઈ શકે છે. એમડીઓ ડિરેક્ટર્સ ગુલામ ખાન જુનેજા એન્ડ મયુર જાદવે ખાસ ફોરમ મારફતે માર્ગદર્શન આપ્યું હતું. અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.